ધરમપુર તાલુકાના મોટીઢોલ ડુંગરી ગામે કાળી ચૌદસની રાતે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનો દ્વારા સ્મશાનભૂમિમાં રાત્રે બાર વાગ્યે માતા પ્રકૃતિની પૂજા કરી અને અંધશ્રદ્ધા દૂર કરવાનો સંદેશ આપ્યો હતો. પૂજા બાદ યુવાનોએ સ્મશાનભૂમિમાં જ ખીચડી બનાવી સૌ સાથે ભોજન કરી પ્રકૃતિ પ્રત્યે આદર અને એકતા દર્શાવી હતી. આ પ્રસંગે ગામના ડેપ્યુટી સરપંચ, પંચાયત સભ્ય ઉમેદ પટેલ, મગન પટેલ, હરેશ પટેલ, હસમુખ પટેલ, સુરેશ પટેલ, ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય Kalpesh Patel તથા આસપાસના ગામોના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અનોખો પ્રયાસ ગામના યુવાનોની વિચારિત દૃષ્ટિ અને સમાજમાં જાગૃતિ લાવવાનો એક પ્રેરક ઉદાહરણ બની રહ્યો છે.